કલર આપો તો. નથી. એક કલર નથી.
હેલો મિત્રો, જય માતાજી. લાઈવમાં ત્યાંથી જોઈ રહ્યા છો, કમેન્ટ કરીને નામ લખી જવું તમારું. બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. તમારું નામ શું છે એ તો મને ખબર ના. બીપીને કીધું હતું આ મારા કાકા થાય એમ. તમારું નામ શું છે? કમેન્ટ કરો. વિપુલ મકવાણા. તો બીપીને કાકા કેમ કીધું? તો જાદવ છે.
તો તમારી મકવાણા અટક ને એની જાદવ છે, એના બાપાના કાંઈ સંબંધી છો કે ગામમાં એક ગામના છો બે? લાઈવમાં નવા જોડાણા કમેન્ટ કરજો, ક્યાંથી જોઈ રહ્યા છો? જય માતાજી, સ્વાગત છે તમારું લાઈવમાં. જય માતાજી, બાપા સીતારામ. જે નવા આવ્યા લાઈક કરતા રહેજો, મારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરો. ભાઈ આવો બફાવા, ભાઈ આવો. પંખાનું દોરડું ઊંડાલા કાપી ગયા છે.
હવે જોયું હો મેં, હવે જોયું મેં.
તમે ખબર હશે પંખો કેમ ન શરૂ કરતા?
આ જોઈને કે પણ શેડા સુટલા પડ્યા હતા.
અહીંયાથી હવારે આવે ને ત્યાં હેઠું પડ્યું હતું. હવે બે વાર તો વાંધો કર્યો, હવે ટૂંકું પડે છે હવે, એટલે હાટું હળંગ લાવું પંખા પૂગે એવડું તો માથે ચડવું પડે, તો અભરાઈ પર ચડવું કેમ? એ આવડો આ લાલ કટકો બે ફૂટનો છે.
તારે ઉંદરડે કેમ કાપ્યું નહીં?
બે વાર હાંજ્યું,
અને પંખાનું કાપે
એ ગલોપના કાપેલા હતા. બે વખત હાંજ્યું, એક વખત હાંજ્યું, ખુલ્લો હાંધો રાખ દીધો હતા, બે હિસ્સા જ બદલાઈ નાખી.
કે ખુલ્લો કઈ શર્ટ ન લાગે,
ચાલુ લાઈટ હોય તો એ ન લાગે.
એ ન લાગે. કહું છું માઠે કાપે તો નતા લાગે, આમ દાંતે દેવા હોય.
દાંત ને અર્થિંગ ભઈ ન પકડે, કોરી જગ્યા હોય, નકર આગળ એ ચોંટી જાય.
મશીનમાં ખુલ્લો વાયર હતો, બે વાયર હતા હતા હા પાસે પાસે વચમાં ગયો ને બે બાજુ અડી ગયો, ઇન્જન ફરી ગયો. લાઈવ વિડીયો મારો. કોણ કોણ જોઈ રહ્યા કમેન્ટ કરજો. નામ કાંઈ આમાં બતાવતું નથી, નામ લખજો.
કોણ છે?
હું જ છું લાઈવમાં, મારો મારો વિડીયો ઉતરે, બીજા જોવે મારો વિડીયો, હેઠે એનું નામ બધા ઈવડે બોલે નહીં, એને લખે એ જ આપણને દેખાય.
એ
આપણો અહીં અવાજ બવાજ બધો જાય ને આપણને જોઈ રહ્યા. માવો ખાવો છે કોઈને?
કોક બોલે છે.
નમસ્તે આદિત્યભાઈ. એમાં એનું નામ આવે, કમેન્ટ કરે એનું નામ આવે. ફોનમાં કોઈ નથી બોલ્યો, પરાય ઓલા આલ્યા થઈ બોલ્યા. ત્યાંથી જોઈ રહ્યા આદિત્યભાઈ. લાવી લાવીને તો સડવાના વાંધા, અહીંયા સડવું છે ને આપા પણ એને એક ઘોડી લઈ આવવું થાય. ઘોડી લાવીને હવે ઠેઠ સીધું અહીંથી અહીં લાવવું, એ પંખે નો ભટકાય ને તો આ કટ પાસે ત્યાં ખૂતાડવું, ત્યાં બાંધવી દોરડું
પંખા પંખા
તો થોડુંક અધર રાખશું. એ અહીંથી અંબાય ને એટલે ત્યાં બાંધેલું છે, ત્યાં વાળો છે સેન્ટિંગનો.
ગાભો મારો ડ્રાઈવર.
ગાભો હેઠો પડી જાય. પાતળો દોરડો આવું લાવું પંખા હતું સહી કાઢ નાખો, ગલપમાં ફિટ કરી દેવું. ગલપમાં થોડાક ટાઈમમાં ટૂંકું પડશે, કાપી નાખશે. અહીં મીટર થઈને અહીંથી અહીંયા જ આવેલો છે. આ ગલોપનું અડધું કાઢી નાખ્યું, એ છે કાપ્યું છે એકદમ.